નમસ્તે વાલા ભક્તજનો. આજે માતા ધર્મસભા આગમનઋતુનો ત્રીજો રવિવાર ઉજવે છે. આપણે આગમનઋતુનો અડધો માર્ગ કાપ્યો છે. આ ત્રીજા રવિવારને આનંદનો રવિવાર કહેવામાં આવે છે. આ આનંદનો પડઘો આજના શાસ્ત્રપાઠોમાં સંભળાય છે. ગયા રવિવારે આપણે પરમ પૂજા વખતે જાંબુડી રંગની મીણબત્તી સળગાવી હતી. આજે ગુલાબી રંગની સળગાવીએ છીએ, કેમ કે હૃદય પલટાની ગંભીર તાકીદ પછી આજે આનંદમય અપેક્ષાનું વાતાવરણ છે. આ બદલાતા વાતાવરણનું એકમાત્ર કારણ એ છે કે પ્રભુનું આગમન હાથ વેતમાં છે. આ આનંદનું વાતાવરણ એટલે બધી મુશ્કેલીઓ કે દુઃખોનો અંત એવું નથી, પણ એ બધાની વચ્ચે પ્રભુની હાજરી એ જ આપણા આનંદનું કારણ બને છે. તેથી જ ધર્મસભા આજે આપણને આનંદો એમ કહે છે. પ્રથમ શાસ્ત્રપાઠમાં આનંદનો રણકાર છે. મરુભૂમિનું નાચી ઉઠવું, સૂકી તરસીનું સુંદર ફૂલોથી ખીલી ઉઠવું, આનંદના પોકારનું ગુંજન, પર્વતની ભવ્ય શોભા અને લીલીછમ ધરતીનો વૈભવ, હારી બેઠેલા અંધ અને બહેરા બધાને સાજાપણું, આ બધી આનંદમય આગાહીઓનો આધાર છે ઈશ્વરનો વૈભવ. બીજા શાસ્ત્રપાઠમાં યાકોબ આગમનઋતુના આનંદને એક નવા પરિમાણ ધીરજ સાથે જોડે છે. પ્રભુના આગમનનો આનંદ બેસુમાર છે, પણ એની માટે ખેડૂત જે ધીરજથી પોતે ઉગાડેલા પાકની રાહ જુએ છે, તેમ આપણા માટે પણ ધીરજપૂર્વક રાહ જોવી તે એટલું જ જરૂરી છે. આનંદમાં રાચતા શાંતિપૂર્વક અને ધીરજથી આવનાર શિશુની રાહ જોતી સગર્ભા બહેનો આનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે. આજના શુભ સંદેશમાં સૌથી નીડર એવા અરણ્યના પૈગંબર સ્નાન સંસ્કારક યોહાન, જેમણે ઈસુના આગમન માટે છડીદારની ભૂમિકા સુપેરે બજાવી હતી, તે અત્યારે જેલમાં છે. ઈસુની દુનિયાના પાપ હરી લેનાર ઈશ્વરના ઘેટા તરીકેની ઓળખ આપનાર યોહાન, જે ખ્રિસ્તના કાર્યો વિશે જેલમાં સાંભળે છે અને તોય તેમની હાલની નિરાશાજનક સ્થિતિમાં શંકા સેવે છે અને તેમના શિષ્યો મારફતે ઈસુની ઓળખ વિશે પુષ્ટિ કરાવે છે. જીવનમાં શ્રદ્ધા એ સમયે ડગતી નથી જ્યારે આપણે નબળા હોઈએ છીએ, પણ એ સમયે ડગી જાય છે જ્યારે આપણને લાગે કે હું ઈશ્વરની આજ્ઞા મુજબ જ જીવું છું, તોય મારા જીવનમાં આવી અંધકારમય ઘટનાઓ કેમ બને છે?
સંતો ને પૈગંબરો પણ આવી પરિસ્થિતિમાંથી પસાર થયા છે. માનવ દેહમાં ખુદ ઈસુનો ક્રૂસ પરનો આર્તનાદ, મારા ભગવાન, મારા ભગવાન, તે મને કેમ છોડી દીધો, આજ માનવ સહજ વલણની સાક્ષી પૂરે છે. ઈસુ યોહાનના શિષ્યોને હકારમાં સીધો જવાબ આપતા નથી, પણ તેઓએ જે જોયું છે અને સાંભળ્યું છે એની સાક્ષી પૂરવાનું કહે છે. હકીકતમાં તો યશાયાએ જે ભાખ્યું હતું તે જ થઈ રહ્યું હતું અને એટલે ઈશ્વરનું રાજ્ય આવી પહોંચ્યું હતું. આ દૈવી અનુભવ મોટા ઉપાસક કે દેવવિદ્યાના નિષ્ણાતને ન પણ થાય, પણ દૂર ગામડામાં વસતા કોઈ અભણ માણસને થઈ શકે. આજનો રવિવાર આપણને શીખવે છે, પહેલું, જીવનમાં કેટલીય એવી પરિસ્થિતિઓ ને સંજોગોમાં આપણને લાગી શકે કે મારી સાથે કે મારા જીવનમાં જ આવું કેમ બને છે? એવું પણ લાગે કે પ્રભુ તું ક્યાં છે? આ માનવ સહજ છે. આપણે પણ યોહાનની જેમ ઈસુનો સંપર્ક સાધીને માર્ગદર્શન મેળવીએ. બીજું, ઈસુ પાસેથી સીધા ઉત્તરની અપેક્ષા ન રાખતા આપણા જીવનમાં ઘટતી અન્ય ઘટનાઓ થકી જોઈએ કે ત્રણ બારી બંધ થઈ ગઈ છે, પણ એક મોટો દરવાજો ખુલી ગયો છે. ઈસુની ઓળખ દયા, ક્ષમા અને આશામાં સમાયેલી છે. ત્રીજું, આપણું ધાર્યું ને આપણા સમયે બધું ન થાય. ઈશ્વરની ઈચ્છા જ બળવાન છે, એ હંમેશા સ્વીકારીએ તો કોઈ ફરિયાદ જ ન રહે. આપ સર્વ પર ઈશ્વરની ખાસ આશીષ ઉતરો.